તરંગ બાવનમો. Swaminarayan હરે. કલ્યાણકારી પુર છુપૈયા સેવે જે કોઈ નર નાર. કોટી જન્મના પાપ નાસે પામે ભવ જડ પાર. પુરુષોત્તમ જ્યાં પ્રગટ્યા એવું નથી કોઈ સ્થાન. તીર્થ સઘળા કરે પણ નાવે છુપૈયા સમાન. જપ તપ યોગ સાધન ભલે કરો અનુષ્ઠાન. કોટીમાં ભાગે સત્ય કહું નાવે છુપૈયા સમાન. હવે શ્રી હરિ છુપૈયા માએ બાળ લીલા કરે બહુ ત્યાંએ. એક દિવસ વેણીના સંગે રમતા સતા ગયા ઉમંગે. વેણીના ઘરમાં કોઈ નથી એવું નક્કી કર્યું છે મનથી. પેઠા જઈને ઘર મુજાર વેણી Ram સહિત તે વાર. છાના માના બંને જણ પેઠા નિજ સખાની માતાએ દીઠા. જોતા જોતા માં ગયા છટકી લક્ષ્મી બાઈ ઉભા રહ્યા અટકી. પડ્યો પેટમાં બહુ ડબકો દેવા ચાલ્યા માતાને ઠબકો. છોટી બાના સુત ઘન શ્યામ કરે છે તે નિત્ય એવું કામ. ઘૃત માખણ દહીં ખાઈ જાય ચોરી કરે છે એ હસદાય. એવું કહીને રીસ ચડાવી પ્રેમવતી માતા પાસે આવી. છોટી બા ઘન શ્યામને વારો કરે છે ભંજવાડ તે મારો. દધી દૂધ આદિ જે કેવાય ચોરી કરીને એ ખાઈ જાય.
મારા ઘરમાં આવીને પેઠા, આજ મેં મારી નજરે દીઠા. ત્યારે બોલ્યા સુવાસિની બાઈ, નથી આવ્યા ઘનશ્યામ ભાઈ. તમારા સુત જે વેણી રામા, નિત્ય કરે છે તે એવું કામ. ઘણી ખરી ચીજો લઈ જાય, વળી ખાવાનું હોય તે ખાય. તોય અમે કેતા નથી કાંઈ, ઠબકો દેવા આવ્યા છો આઈ. ચોર વિપરીત દંડે જેમાં, લક્ષ્મી બા તમે કરો છો એમાં. પરસ્પર બોલે માહો માએ, ભક્તિ માતાજી વારે છે ત્યાંએ. બેઉને સંત પમાડ્યા મન, પછી બોલ્યા માતાજી વચન. હવે લક્ષ્મીબાઈ સુણો તમે, સત્ય વાક્ય કહીએ છીએ અમે. ચોરી કરવા આવે જો નાથ, પકડી બાંધી દેજો બે હાથ. પછી કેમાં કરી રેશે છાનું, ત્યારે સત્ય વાત અમે માનું. અમને જૂઠી ના કેસો વાત, ખોટો કરશો નહીં ઉતપાત. વેણી રામનું પકડું કાંડું, આજ બાંધી તમને દેખાડું. લક્ષ્મીબાઈ બોલ્યા છે વચન, ચોરી કરતો નથી મારો તન. ચોરીનું કામ ન કરે એમાં, નથી આવડતું કો છો તેમાં. પ્રેમાવતીજી બોલ્યા છે એવા, નથી શ્રી હરિને એવી ટેવ. ચોરી કરે નહીં કોઈ દીના, રે છે મારી આજ્ઞાને આધીના. માહો માયા રાજી એમાં થયા, પોત પોતાના ઘરમાં ગયા. વિસારે પડવા દીધી વાત, પછી લીલા કરે જગતાત.
એક દિવસ મધ્યાહન કાળ, વેણી રામને ભક્તિના બાળ. સાવચેત થયા છે તૈયાર, ગયા લક્ષ્મીબાઈ તણે દ્વાર. ઘરમાં પેઠા જોઈને લાગ, આવ્યા સિકાને પાસે સોહાગ. દધીનું ઠામ લીધું છે હાથ, ઝટ જમી ગયા બેઉ સાથ. સુતેલા હતા ત્યાં લક્ષ્મીબાઈ, જાગી જુએ નિજ ઘર માઈ. ઉઠીને જેવા ઝાલવા જાય, તેવા નાઠા છે બેઉ સખાય. પોતાના પુત્રને જાવા દીધા, ઘનશ્યામજીને ઝાલી લીધા. લીધું દોરડું બાંધ્યા બે હાથ, રાજી રાજી થયા મન સાથ. ભલા આવ્યા છો લાગમાં આજ, હવે ક્યાં જાશો કો મહારાજ. લક્ષ્મીબાઈએ મારી છે હાક, છુપૈયા પૂર ચડાવ્યું ચાક. તમે સુવાસિની આવો અહીં, ચોર બાંધી મૂક્યો જુઓ સહી. નથી માનતા કોઈ સાચું, કામ આજ નથી રાખ્યું કાચું. નિત્ય ખાય છે આમ ને આમ, કરે છે જુઓ ને એવા કામ. જાણ્યું જીવને બગડ્યું કાજ, હવે કેવી રીતે રેશે લાજ. બહુ નામી બદલાઈ ગયા, વેણી Ram સ્વરૂપે તે થયા. સુવાસિની આદિ બીજા જન, આવી જુએ છે ધારીને મન. ઘનશ્યામ તો નથી દેખાતા, વેણી રૂપે થયા જગત્રાતા. લક્ષ્મીબાઈને કે નર નારી, હે લક્ષ્મી તું તો જોને વિચારી. તમે બાંધ્યો છે આ વેણી Ram, ભાન ભૂલ્યા નથી ઘનશ્યામા.
બીજા લોક દેખે વેણી રામા, લક્ષ્મીબાઈ ભાડે ઘન શ્યામા. પોતાને ઘેર ધર્મ કુમાર, ગોળ જમતા ત્યાં આવ્યા બાર. સુવાસીની કહે લક્ષ્મીબાઈ, જુઓ પેલા ઉભા રહ્યા ભાઈ. તમે તો બાંધ્યા છે વેણી રામા, હરિનું જૂઠું બતાવો નામા. તમારા માન્યામાં જો ન આવે, પૂછી જુઓ આ લોકને ભાવે. સઘળા લોકે કહ્યું ત્યાં સત્ય, તમે બાંધ્યો તમારો અપત્ય. લક્ષ્મીબાએ નક્કી કરી જોયું, વેણી Ram દેખ્યો મન પ્રોયું. જૂઠા પડ્યા છે વેણીના માત, આ તો આશ્ચર્ય દેખાણી વાત. પકડ્યા તો હતા ઘન શ્યામા, હવે ક્યાંથી થયો વેણી Ram? વેણી Ram જાણી છોડી દીધો, જુઓ Krishna એ આ પ્રપંચ કીધો. પામ્યા આશ્ચર્ય પૂરના જન, ગયા પોત પોતાને ભવન. વળી એક સમય મોટા ભાઈ નેમ લીધો છે ચોમાસામાઈ. કરવું સવિતાનું દર્શન, ત્યારે જમવું પોતાને અન્ન. એવો રાખ્યો છે નેમ કઠિણ, Ram પ્રતાપજી છે પ્રવીણ. આવ્યો શ્રાવણ માસ તે વાર, એલી મંડાણી છે દિન બાર. સૂર્ય ઉદય નવ દેખાયો, આકાશ વાદળથી છવાયો. ઘન ઘોર રહે નિસદીના, ભાનુ દિશે નહીં જરા ભિન્ના. એમ વીતી ગયા દિન બાર, મોટા ભાઈ રહ્યા નિરાહાર.
ત્રયોદશમે દિવસે ધર્મા બેઠા છે ચોતરા પર પરમાં. ત્રણે પુત્ર પોતાની જ પાસ, તેમાં બોલ્યા છે શ્રી અવિનાશ. મોટા ભાઈ સુણો કહું વાત, તમે નેમ લીધો છે સાક્ષાત. એવું નેમ તમારું છે ખરું, પણ ધાર્યું છે ઘણું આ કરું. એથી શું ફળ જોઈએ તમારે, સાચી વાત કહો આણી વારે. ત્યારે બોલ્યા છે ભાઈ જોખાના, તમે સુણી લ્યો જગ જીવાના. સૂર્યના પ્રત્યક્ષ દર્શન મારે કરવાનું રે છે માના. ભાઈની તે વ્રતિ એમ જાણી, કર્યો સંકલ્પ સારંગ પાણી. સંભાર્યા છે સૂર્યને અખંડ, તે સમય આવ્યા છે મારતંડ. નિજ સારથી રથ સહિત આવી સન્મુખ ઊભા અભીત. સાથે લાવ્યા છે સેવક જના, કર્યા શ્રી હરિના દર્શન. કરે પ્રાર્થના શિરનામી, વારે વારે વંદે કર ભામી. શ્રી હરિ કહે છે સુનો રવિ, મારી વાત લેજો અનુભવી. મોટા ભાઈ જે Ram પ્રતાપ, અવિચળને માં લીધો આપ. જ્યારે કરવા તમારા દર્શન, ત્યારે જ મુખે લેવું ભોજન. એમાં ભૂખ્યા રહ્યા દિન બાર, કાંઈ જમતા નથી નિર્ધાર. એ જ કારણ માટે બોલાવ્યા, અમારી આજ્ઞા પ્રમાણે આવ્યા. પછી ભાઈને બોલાવ્યા પાસ, પ્રભુ બોલ્યા વચન હુલાસ.
તમ સારું આવ્યા છે આ રવિ, કરો દર્શન લ્યો અનુભવી. પછી કરો સુખેથી ભોજન, થાય પ્રસન્ન અમારું મન. મોટા ભાઈને થયો સંદેહ, સૂર્યમાં હોય પ્રકાશ જેહ. આ તો નિસ્તેજ દેખાય ભાનુ, કેમ તેજ રાખ્યું હશે છાનું. ધર્મ ભક્તિએ જાણી એ વાત, ધર્યું તેજ સ્વરૂપ સાક્ષાત. હતી રજની અંધારી ઘોર, થયો પ્રકાશ ત્યાં ચહુકોર. અતિ તેજ સમૂહ દેખાય, મોટા ભાઈ દેખી ગભરાય. ઘડી વાર એ દર્શન દીધું, તેજ પોતામાં સમાવી લીધું. પામ્યા આનંદ ત્યાં અહિનાથ, કરે સૂર્યની પૂજા સનાથ. બોલ્યા સૂરજ વાણી ગંભીર, સુણો અનંતજી મતિ ધીર. તમારે ઘેર તમારા ભાઈ ઘનશ્યામજી છે સુખદાઈ. એ છે અક્ષરાધિપતિ એવ, અમારા સર્વેના ઈષ્ટદેવ. અમે ભરાવ્યા પગ ભરીએ, એની આજ્ઞાને અનુસરીએ. કરો પ્રસન્ન તેવોને તમે, સર્વે દેવ રાજી થાશું અમે. કર્યું શ્રી હરિનું ત્યાં પૂજન, સૂર્ય દેવે ત્યાં નિર્મલ મન. ભક્તિ માતાએ રસોઈ કરી, ભાઈને જમાડ્યા પ્રેમ ભરી. તેવે તરણી રથમાં લાવેલા, ઋષિ સાઠ હજાર આવેલા. નાના સ્વરૂપ અંગુષ્ઠ માત્ર, કરે છે સ્તુતિ નિર્મલ ગાત્ર.
તોતી સુણી થઈને પ્રવીણા, શ્રી હરિ બોલ્યા મિષ્ટ વચન. તમને દેખી થયો છું રાજી, મારી પ્રસન્નતા થઈ જાજી. એમાં કહીને મંગાવ્યું દૂધ, ગોમતી ગાયનું અતિ શુદ્ધ. સૂર્ય સહિત ઋષિને પાયું, તૃપ્ત કરીને મન મનાવ્યું. રજા માગીને તૈયાર થયા, ઋષિ સહિત માર્તંડ ગયા. રથમાં બેસી ત્યાં થકી ચાલ્યા, છુપૈયા પુરવાસીએ ભાડ્યા. Narayan સર તરફ જાય, તેજ અપરિમિત દેખાય. ઘણી ઘોર અંધારી છે રાત, તેમાં આશ્ચર્ય સરખી વાત. છોપૈયા પુરના વાસી જન, એમ વિસ્મય પામ્યા તે મન. કાળી વિભાવરી વિશે આસું, કોણે આવડું તેજ પ્રકાશું. સર્વે ઘરેથી નીકળ્યા બાર, ધારી ધારી જુએ નિરધાર. તેટલામાં તો થયા અદૃશ્ય, સૂર્ય અંતરિક્ષમાં ઉત્કર્ષ. પુરવાસી જે સઘળા લોકા, આવી ધર્મને પૂછે વિશોક. ધર્મદેવ કહી સહુ વાત, અથ ઇતિ વિસ્તારી સાક્ષાત. સુણીને સર્વે આશ્ચર્ય પામ્યા, દુઃખ સંસારના સર્વે વામ્યા. ધન્ય ધન્ય કહીને વખાણે, પોતાના ભાગ્યને રૂડા જાણે. ઇતિ શ્રીમદે કાંતિકા ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી Ram શરણજી સંવાદે શ્રી હરિએ Ram પ્રતાપભાઈને સૂર્યના દર્શન કરાવ્યા એ નામે બાવનમો તરંગ. સહજાનંદ સ્વામી મહારાજની જય.